સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જુનિયર એનટીઆરની pan India film Devara Part 1. આ ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મને બોક્સ ઓફિસ પર 3 દિવસ એટલે કે એક વીકેન્ડ પૂરું કરી લીધું છે અને આ ફિલ્મને દર્શકો દ્વારા મિક્સ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને દેવરા ફિલ્મે બોક્સ ઓફિસ પર જબરજસ્ત કલેક્શન કરી લીધું છે. દેવરા એક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેમાં Jr NTR, સૈફ અલી ખાન, જાહ્નવી કપૂર મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને Devara Part 1 ફિલ્મનું બજેટ 300 કરોડ રૂપિયા છે અને આ ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે વર્લ્ડ વાઇડ 172 કરોડની કમાણી કરી હતી અને આ ફિલ્મે તેના હિન્દી વર્ઝનમાં 7 કરોડ 50 લાખની કમાણી કરી હતી. તે પછી દેવરા ફિલ્મે તેના બીજા દિવસે વર્લ્ડ વાઇડ 54 કરોડની કમાણી કરી હતી અને હિન્દી વર્ઝનમાં 9 કરોડ 50 લાખની કમાણી કરી હતી. તે પછી દેવરા ફિલ્મે તેના ત્રીજા દિવસમાં વર્લ્ડ વાઇડ 57 કરોડની કમાણી કરી હતી અને હિન્દી વર્ઝન 12 કરોડની કમાણી કરી હતી. આમ જુનિયર એનટીઆરની દેવરા ફિલ્મે તેના ફર્સ્ટ વીકેન્ડમાં હિન્દી વર્ઝનમાં 29 કરોડથી વધુ કમાણી કરી લીધી છે અને વર્લ્ડ વાઇડ દેવરા ફિલ્મે 3 દિવસમાં 304 કરોડનું કલેક્શન કરી લીધું છે. આમ દેવરા ફિલ્મે તેના ફર્સ્ટ વીકેન્ડમાં બોક્સ ઓફિસ પર જબરજસ્ત કલેક્શન કર્યું છે. આમ અને હજુ જોવાનું રહેશે કે જુનિયર એનટીઆરની આ Devara Part 1 ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌએ જુનિયર એનટીઆરની આ pan India film Devara Part 1 film જોયું કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, દેવરા ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.